ગુડ મોર્નિંગ મિત્રો, તો આજના વિડીયોની શરૂઆતમાં તમને એક પ્રશ્ન પૂછવાનો છે અને એનો જવાબ તમને વિડીયોના અંતમાં મળશે, પણ એ પહેલાં તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. તો મિત્રો, પ્રશ્ન એ છે કે આજના જે વિડીયોની ક્વોલિટીમાં તમને કંઈ ફેરફાર લાગે છે અને લાગે કે નહીં એ કોમેન્ટમાં જણાવજો, અને કયા ફોનના કેમેરાથી શૂટ થયેલો આ વીડિયો લાગે છે એ પણ અંદાજો લગાડજો મિત્રો. અને ચાલો ફટાફટ કોમેન્ટ કરી નાખો મિત્રો. અને બાકી વિડીયોના અંતમાં તમારી માટે એક જોરદાર સરપ્રાઇઝ છે, તો બન્યા રહેજો વિડીયોમાં અંત સુધી. આપણી પાછતરી માંડવીમાં મિત્રો અત્યારે નેદવાનો આજે છેલ્લો દિવસ છે. આજે નેદવાનું કામ પૂરું થઈ જશે અને હવે વરસાદની પણ જરૂર છે, થઈ જાય તો સારું, બાકી માંડવીમાં તો હવે પાણી ચાલુ કરવું પડશે. આગતરી માંડવીમાં અત્યારે ટ્રેક્ટરથી સાતી હાંકવાનું કામ ચાલુ છે અને હવે કદાચ આ છેલ્લું સાતી છે આ માંડવીમાં. તો હવે જો થોડા દિવસમાં વરસાદ આવી જાય તો આ માંડવીમાં તો પાટલા ભેગા થઈ જશે.
મિત્રો, આ છે સરપ્રાઇઝ ખાસ તમારા માટે આપણે લીધો છે Samsung Galaxy S24 Ultra અને આજનો વીડિયો પણ આ જ ફોનમાં શૂટ કર્યો છે મિત્રો. અને આ ફોન સ્પેશિયલી તમારા માટે જ લીધો છે, જેથી કરીને તમને સારી ક્વોલિટીમાં વીડિયો જોવા મળે. તો હવે ફૂલ સપોર્ટ મળવો જોઈએ મિત્રો આપણે. અને હવે તો આપણે 1 લાખ સબસ્ક્રાઈબરની પણ ખૂબ જ નજીક છીએ, ફક્ત 3800 જેટલા સબસ્ક્રાઈબર જ રહ્યા છે. તો ચાલો મિત્રો, ફટાફટ 1 લાખ પૂરા કરો. અને બાકી ફોન મેં રાજકોટથી લીધો છે અને પ્રાઇસ તો તમે ગૂગલ સર્ચ કરી લેજો મિત્રો. અને આપણે જે કલર પસંદ કર્યો છે એનો પ્રાઇસ પણ થોડોક વધારે છે, વાયોલેટ કલર છે. બાકી અનબોક્સિંગનો વીડિયો તો ઉતાર્યો નથી મિત્રો, ત્યાં રાજકોટ દુકાને જ અનબોક્સિંગ કર્યું હતું, તો વીડિયો તો કંઈ બનાવ્યો નથી ત્યાં. તો મિત્રો, કેવો લાગ્યો તમને આ સરપ્રાઇઝ અને કેવો લાગ્યો ફોન તો કોમેન્ટમાં કહેજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલાય મિત્રો.